એ બોન, એ આયા કણે હાલ આયા, મેં ઢગો કરવા રહ્યો છે. આપણે આખું બકાઈ પોદરાનું ભરાઈ છે.
有人，
એ કાયો કા ભરી લે. આમ તો જો ગંગડી ડોશી મારી માં કેવી એકલી એકલી આમ મોટા મોટા પોદરા વીણે છે.
એ કોક હાટુ કાંઈક રેવા દીજે કૂતરા જેવી.
એ બોન, મારી માં તમે વીણો ને, આ ભૂંદરા જેવી છે જેવી.
હો હો, એ લે ભર લે.
એ બોન, આપણે હે ને એક ટ્રેક્ટર બકડીઓ વેચીન અને બે બોનું હે ને મેરામાં ફરવા જાશું. એ બોન,
એ લે ને ભર ને.
એ બોન, આમ જો લાંબી ડોક વાળું કઈક આવ્યું. બોન, આમ જો. એ બોન,
એ મારી મન પકડ્યું.
એ બોન, એ બોન, એ બોન, ભાઈ, એ મને લાગી. એ હાથી, હાથી આપણા વાંહે આવે છે.
有人，
એ દયા, અહીંયા કોઈ નથી. ઓલું કેવું લાંબી ડોક વાળું ગાંડું થયું, બધાને વાંહે થાય. મારા બાપ, કેટલા બધા જનાવર હતા. એ ગંગામાં એ ગામમાં આવે છે. એ કોઈ છે?
હવે શું કરશું? કિનપા જાઉં ગામમાં કઈ એટલે હું મારા ડોહાને જઈને કહું હો. કે મોટું સબરું કઈ આવ્યું, હું મારા ડોહા કહી દઉં.
એ મારી માં ડોશી જઈ, હવે આપણે બે કિનકા જઈશું?
એ હાલામાં ગરી જાય.
એ ના મારી માં અહીંયા આવે શું કરું?
એ તો હાલ મારા રે. એ નાના દયા, એ આપણે આમ થઈ અને ધાબામાં સડી જાય. હાલ. ઓય મારી, ઓય બાપા, ઓય મારા, એ બાપા રે, એ ક્યાં હંતાવું મારે? એ ભઈલા, એ ભઈલા, અહીં પોદરા વીણવા જોઈતું ત્યાં કરે બધા જનાવર થોડા થોડા આપણા ગામમાં આવે હે, ગાંડા થઈ ગયા હે.
有人，
લે લે.
એ આ તમારી બે બોલું ને ફટકી ગયું લાગે છે.
એ ભાભી, એ ભઈલા, માર ભાભી કે એ બાપના આમ ભઈલા, હું ખોટું નથી બોલતી ભાભી. આજકા મોટું ડોકવાર બહુ જ ગાંડું થયું ને બધાને વાયે થાય. એ ભઈલા,
ULI BABA RE, આ જનાવર ક્યાંથી આયા?
એ બેરી, એ આ બાપ નામ ખાય હાસુ હોય તો હોય હોતી નો.
એ ભઈલા, તમારે બંધ કરી દો.
એ ભલા, એ માર બોન આયા વ્યાય, એ આપણને બેને ખાઈ જાય છે. મારા બાપ પણ કેટલા જનાવર એ આવ્યા.
有人，
દયા આયા આવશે તો આપણે હું એ ડેલો બબડશે તો હું ભબડ્યું કાંઈક.
એ ડોહા,
એ પણ શું તું રાડ્યું પાડે છે? કર્યું તું ક્યાં મૂકીને પોદળા વીણવા જઈ છે?
એ ડોહા, એ આપણા જંગલમાં લાંબી ઢોકવાળું જનાવર રહ્યું ને ગાંડું થયું છે ને એના ઈ જંગલના બધા જનાવર, સિંહ, દીપડો, વાઘ ને અમને બધા આપણા ગામમાં આવશે. ડોહાલો, આપણે ગાય થઈ જાય. પણ મારા રોયા મોહણિયા સીના દાંત કાઢે.
એ પણ જનાવર ગાંડું નથી થઈ ગયું, તું ગાંડી થઈ જઈશ.
ડોહા, બાપ ના બસ હું હાસુ કહું, મારા રોયા મોહણિયા દાંત ન કાઢવા. હમણે આયા ગુડેશિયા માલ ગાયન ગા.
有人，
એ સોરી, તમારા બાપ ભાગો, જનાવર ગાંડું થયું છે.
ઉપર ઠેલો, ઠેલો ઉપર, ઉપર.
બાપા, ઓય બાપા રે,
પણ કાયમનું થયું, કાયમનું તારું.
ઓય બાપા, પણ આજનો જ મને રહેવા દો ને, કાલ હું હાથે વિયો જાય, તમારે કેવું નહીં પડે.
ભણવા મરતો હો. એ રોજ તું આજ કેસ, આવડું આજ કેસ.
એ પણ આજનો જ રહેવા દો, હું કાલ જાજે.
લે લે, એ કાકી, હવે આને કાંઈક સમજાવો તોય.
એ આ જા નિશાળે.
જો એ
જો નિશાળે જવાય તાર જિંદગી સુધરે બટા. જા નિશાળે.
જો, હા ભાઈ, આમ વેતો થા.
હાલ
મારે ન જાવું.
હાલ હાલ હાલ, જાવું પડે નિશાળે.
5 રૂપિયા દઈશ ત્યાં જઈને આમ મર
5 રૂપિયા આપજી હો.
અને તરત દઉં.
有人。
ડોહા, હવે શું કરશું? આપણે તો ધાબા વાળું મકાન નથી, નકર ધાબા ઉપર રહેતા. ડોહા, ગાયન ગમંડી ઉપર ચડી જાય, ગાયન ગમીએ.
ઓલા ડોક એટલું લાંબુ હે, આપણને આઈ ખાઈ તારું.
આ મળતો નહીં હેરે, તારે રોજનું છું.
આઈ સગના, ઊભો કર તો.
શું છે?
એ મહણિયા, તાર છોકરાને લઈને આમ શ્યામ ગુડાસ.
નિહારે મૂકવા જઉં છું.
અરલમાં શું કીધું ની હારે? એ મારા રોયા મહણિયા, તાર છોકરાને લઈને ગાય ઘરે વિયો જા તારો બાપ.
એ પણ એ ડોશી, એ શું બીવારો હો? એક તો આ કૂતરેથી ને એટલો બીતો હોય અને તમારું બાપ એમ
બાપા, કૂતરું કૂતરું.
હળી.
એ મહણિયા, એ ઓલા આપણા જંગલમાં લાંબી ડોક વાળું ગાંડું થયું છે, હમણે આપણા ગામમાં વી આવશે. ગાય તાર છોકરાને લઈને ઘરે વિયો જા.
એ પપ્પા, પપ્પા, ઘરે હાલો, માર ના જાવું પડે.
હા હા હા, બેસ બેસ.
ઓય બાપા, હું આજ નહીં જાઉં, મને બીક લાગે.
એ ડોશી, આને એક તો ભણવા જાવું ન હોય અને શું ખોટે ખોટા બીવારો હો? તમારું બાપ એવું કાંઈ ન હોય. અને તું શું આમ નિહારે મરતો કાંઈ દાવ બાવ ન હોય, તો ખોટા મુઆ હે.
આમ તો જો આ મહણિયો મારું માન્યું નહીં. આજ તો આ બાપ દીકરો બે જ્યાં જ્યાં તેલ લેવા મારે શું.
有人。